આજે આપણે બનાવીશું બજારની મોંઘી chikki અને લાડુને પણ ભૂલાવી દે એવા એકદમ ટેસ્ટી તલના પોચા રોલ કે પછી તલની પોચી chikki. એકવાર આ chikki બનાવશો ને તો ગેરંટી છે બાળકોને તો ખૂબ જ ભાવશે, સાથે દાંત વગરના વડીલો પણ ખાઈ શકશે. મજાની વાત કહું તો એકદમ હેલ્ધી છે અને બનાવવામાં સમય ખૂબ જ ઓછો લાગશે, સાથે સ્વાદ તો એટલો સરસ કે એકવાર મારા કહેવાથી જરૂર ટ્રાય કરજો.
તો hello friends, welcome back to food fitness. હું છું અંકિતા વણઝારા અને ચાલો રેસીપી શરૂ કરીએ.
તો હવે સૌથી પહેલાં બનાવવામાં ખૂબ જ સહેલી અને સ્વાદમાં સુપર ટેસ્ટી એવી નવી પોચી તલની ચીક્કી કે til roll તૈયાર કરવા અહીંયા મેં એક વાટકી જેટલા તલ લીધા છે. સાથે મેં એક વાટકી જેટલો ફ્રેશ મોળો માવો લીધો છે. જો તમને માવો ના મળે તો તમારે શું વાપરવું એ હું તમને આગળ જણાવું છું. સાથે એ જ વાટકીના માપથી એક વાટકી આપણે ગોળ લેશું. હવે શું કરવાનું છે, સૌથી પહેલાં આપણે જે તલ લીધા છે એને થોડા શેકી લેશું. તલને શેકવાથી તલનો સ્વાદ વધી જશે, સાથે આપણે જે રોલ તૈયાર કરીએ છીએ એ લાંબો સમય સુધી સારા રહેશે અને શેકેલા તલનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે. તો તલને આ રીતે કન્ટિન્યુ ચલાવતા તમારે શેકી લેવાના. તલ ખાસ ધીમા ગેસ પર શેકવાના અને આ રીતે સરસ તલ ફૂટવાનો અવાજ આવે અને તલ ક્રિસ્પી થાય ત્યાં સુધી એને શેકવાના. હાઈ ફ્લેમ પર તલને ક્યારેય નહીં શેકવાના. જો તલ વધુ પડતા શેકાઈ જશે તો એનો સ્વાદ કડવો થઈ જશે. એટલે ખાસ આપણા તલ સારી રીતે શેકાય અને ક્રિસ્પી થાય એટલે તરત જ એને એક પ્લેટમાં કાઢી થોડીવાર ઠંડા થવા દેશું. લગભગ આ તલને મેં 10એક મિનિટ જેવા આ રીતે ડીશમાં ફેલાવી થોડા ઠંડા થવા દીધા. હવે આપણા તલ એકદમ રૂમ ટેમ્પરેચર પર આવી ગયા છે. તો આપણે શું કરવાનું છે, આમાંથી 3-4 ચમચી જેટલા શેકેલા તલ એક વાટકામાં કાઢી લેશું. આનો ઉપયોગ આપણે રોલને ઉપરથી ગાર્નિશ કરવા માટે વાપરીશું. તો આને થોડીવાર સાઈડ પર રાખી દઈએ અને બાકીના જે તલ છે એને વાટકીમાં લઈ મિક્સર જારમાં ઉમેરીએ અને એને આપણે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અધકચરા એવા પીસી લઈએ. તો અહીંયા તમારે શું કરવાનું છે, જો તમારા મિક્સરમાં ડાયરેક્ટ પલ્સ મોડ હોય તો એને યુઝ કરવાનો, અથવા તો મિક્સરનું જે મેઇન બટન હોય એને ઊંધું ફેરવી અને તમારે મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરતા જઈ આ રીતે તલનો અધકચરો એવો ભૂકો કરવાનો. એકદમ ફાઇન પાવડર નહીં કરવાનો, આ રીતે એને થોડા અધકચરા રાખવાના. તો અહીંયા તમે જુઓ, બિલકુલ તલનો પાવડર આપણો આવો ડ્રાય થયો છે, કેમ કે આપણે એને પલ્સ મોડ પર ગ્રાઇન્ડ કર્યો છે અને પરફેક્ટ એવો તલનો ભૂકો તૈયાર છે. તો હવે આપણે સૌથી પહેલાં એક જાડા તળિયાવાળી કડાઈમાં માવો ઉમેરી દઈશું અને એને ધીમા ગેસ પર શેકી લેશું. માવાને શેકવાથી આપણા રોલ કે આજે પોચી chikki બનાવીએ છીએ એ લાંબા સમય સુધી સારી રહેશે. માવામાંથી થોડું ઘી છૂટું પડે અને શેકાવાની સુગંધ આવે ત્યાં સુધી એને શેકવાનો. અચ્છા, જો તમારી પાસે માવો નથી તો તમારે શું કરવાનું, જે મિલ્ક પાવડર આવતો હોય એમાંથી ઇન્સ્ટન્ટ માવો તૈયાર કરી લેવાનો. એને કેવી રીતે બનાવવો એ રેસિપી જો તમારે જોવી હોય તો મને કમેન્ટમાં કહેજો, હું તમારા માટે ઇન્સ્ટન્ટ માવાની રેસિપી જરૂરથી બનાવીશ. તો હવે શું કરીશું, માવો થોડો શેકાઈ જાય અને થોડું માવામાંથી ઘી છૂટું પડવા માંડે એટલે આપણે ગોળ ઉમેરી દઈશું અને માવા સાથે ગોળને મિક્સ કરી ગોળ પીગળે ત્યાં સુધી ધીમા ગેસ પર થવા દેશું. તો આપણે બિલકુલ ગોળને ઓવરકુક નથી કરવાનો, એકદમ સારી રીતે ગોળ પીગળે અને આ રીતે હલકો ફૂલવા માંડે ત્યાં સુધી જ એને થવા દેવાનો છે. જો ગોળને વધુ કૂક કરી લેશો તો તમારા રોલ કડક થઈ જશે. એટલે જેવો ગોળ સરસ પીગળે કે તરત જ એમાં શેકેલા તલનો ભૂકો ઉમેરી દેશું, સાથે ફ્લેવર માટે થોડો એલચી પાવડર ઉમેરીશું. તમે ચાહો તો થોડો ડ્રાયફ્રૂટનો ભૂકો પણ ઉમેરી શકો છો. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. અત્યારે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. અહીંયા તમે જુઓ, એકદમ પરફેક્ટ આપણું માવા રોલ માટેનું મિક્સર તૈયાર થઈ ગયું છે. તમે ચાહો તો એક થાળીને ગ્રીસ કરી અને તમે આને સુખડીની જેમ પણ પાથરી શકો છો, જો પીસીસ કરવા હોય તો. હું અત્યારે રોલ બનાવું છું એટલે મેં આ રીતે એક બટર પેપર લીધો, એને થોડા ઘીથી ગ્રીસ કરી દઈશું. રોલને ઉપરથી ગાર્નિશ કરવા થોડા સફેદ તલ આપણે જે કાઢ્યા હતા એના રીતે સ્પ્રિંકલ કરી બધું તલ માવા રોલનું મિક્સર ઉમેરી આ રીતે પેપરથી સારી રીતે રોલને વાળી લેશું. તો આ એકદમ ફટાફટ સેટ થઈ જશે, એટલે ખાસ આ રીતે તમારે રોલને તરત જ વાળી લેવાનો. તો તમે જોઈ શકો છો આ રીતે સરસ મેં રોલને વાળી દીધો છે. હવે આપણે આના સરસ પીસીસ કરી શકીએ એના માટે શું કરવાનું, આને આપણે થોડી વાર આ રીતે પેપરમાં કવર કરી અને 15એક મિનિટ જેવો રેસ્ટ આપી દેશું. તો તમે ચાહો તો વધુ પણ રેસ્ટ આપી શકો છો, પણ 10થી 15 મિનિટમાં રોલ સારી રીતે સેટ થઈ જાય છે. ચાહો તો તમે ફ્રીઝમાં પણ 10એક મિનિટ જેવો રોલને રાખી શકો છો. લગભગ 10-15 મિનિટ પછી તમે જુઓ આપણો રોલ સારી રીતે ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે એમાંથી આ રીતના પીસીસ કરી લેશું. તમે જુઓ એકદમ દાણેદાર અને મોઢામાં જ મૂકતા પીગળી જાય એવા સોફ્ટ અને સ્વાદમાં સુપર ટેસ્ટી આપણા તલ માવા રોલ બન્યા છે. માર્કેટની બધી મોંઘી મીઠાઈ ફેલ લાગશે જો એકવાર તમે આ રોલને ઘરે બનાવી લેશો. એકદમ હેલ્ધી ટેસ્ટી, જમ્યા પછી કે પછી તહેવારોમાં કંઈ મીઠાઈ બનાવવી હોય તો આ રોલની રેસિપી જરૂર ટ્રાય કરવા જેવી છે. આ તલની ચીકી એકદમ પોચી અને સ્વાદમાં સુપર ટેસ્ટી છે. તો ઉપરથી પિસ્તાની ફ્લેક સાથે આ પોચી તલ માવાની ચીક્કીને સજાવી દઈશું અને આપણી એકદમ હેલ્ધી ટેસ્ટી મીઠાઈ તૈયાર છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. જો તમને આ રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you for watching.